સરમાળિયા દાદા છે તો દર્શન કરી લ્યો બધાએ. તો અમે આવી ગયા છીએ વાસંગી દાદાના મંદિરે.
ના બસ પપ્પા.
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વાસંગી દાદાનું મંદિર તો ત્યાં જવાનું છે આપણે, તો આપણે ત્યાં જઈને દર્શન કરાવીશું અને તમને જે ત્યાં હશે એ બધું બતાવશું. આગળ આગળ બેના રહેજો. હું, માનસી ને એના પપ્પા જઈએ છીએ, તો આપણે ત્યાં જઈને મળીશું. જો બધા દર્શન કરવા આવ્યા હતા, જાય છે ઘરે. ડાયરો એ ઊભા રહી ગયા. અહીંયા મોંડા અહીં બધી જ છેડ્યું છે. માનસી જોવે છે, શું જોવે છે? આપણે આવી ગયા વાસંગી બાપાના મંદિરે. હજી તો ચડવાનું થોડુંક અહીં સુધી હોંડા છે. ફોટો છે ભાઈ. હવે હાલો ચડાવી દીધું. અહીંયા છેટ વાહન વી આવે છે, પણ આપણને જ બીક લાગે. પવન ચક્કીની બાજુમાં જ છે મંદિર વાસંગી દાદાની. હવે અમે હાલ્યા જઈએ, દર્શન કરી. અને કોલેજ વાળા લગભગ છોકરા હોય એવું લાગે, મોટા મોટા અને નાના છોકરા છે, તો બારમા ધોરણ વાળા છે, તો મોટા મોટા હશે કદાચ. નાના નાના તમે આવે, વરસાદ આવે છે કરવા માંડ્યા છે. આમાં નાના હે, એકમાં મોટા હે. તો અમે આવી ગયા છીએ વાસંગી દાદાના મંદિરે. સરમાળિયા દાદા તો એ બે એક જ કહેવાય. અહીંયા જો આ સરમાળિયા દાદા છે તો દર્શન કરી લ્યો બધાએ. આજે સોમવાર હતો તો પ્રસાદી એટલી છે, જો સાકર ને એવું બધું છે, તલવટ છે સરમાળિયા દાદાનું, તો બધા અહીંયા પ્રસાદી લેશે. હે અહીં જે દાદાના માનેલા બધા દીકરા દીધેલા છે, જો ફોટા રાખેલા છે. અહીં બેહવાની વ્યવસ્થા છે. તો સ્કૂલેથી જો બધા આવ્યા છે તો અહીંયા એવું બધું સારું મેદાન છે, છોકરા રમે એવું. આ ભાઈ અહીંયા રહે છે, તે સેવા પૂજા કરે. તો આ બાજુ જો દાદાના મંદિરમાં કંઈક હશે ઓલું ભોજ પ્રસાદી લેવાનું છે આ બાજુ, તો એ ભાઈ કહે છે પ્રસાદી લેવા વ્યા જઈજો. આપણે પ્રસાદી પછી લઈ લઈ. અહીંયા બેસી ગયા છે, પ્રસાદી લેવાનું છે તો આ બાજુ બધી પ્રસાદી લેવાની છે. આ બાજુ પાણીનું છે. તો એને પપ્પા તો અંદર વી આવ્યા પ્રસાદી લેવા. જોઈએ તો પ્રસાદી લેવા માંડ્યા છે. અમારે સોમવાર છે, અમારે સોમવાર છે દાદા.
સા પી લે હાલો પ્રસાદી. અહીંયા સાની એવી વ્યવસ્થા છે અને આ પ્રસાદી જો જમે છે. આ દાદાની બધા બે ગયા છે, આગ્રહ કરે છે કે પ્રસાદી લઈ લ્યો કે. તો આપણે સા પી લઈ ખાલી, સોમવાર રહ્યા છે એટલે. બસ થોડો થોડો જ થોડોક લે. તો માનસી સા થોડોક લેશે પ્રસાદીમાં. પ્રસાદી બનાવતા હોય, ટોપ મોટા મોટા છે, બધી વ્યવસ્થા છે. તો અહીંયા જો દાદાની દયા છે તો આ દાદાને ભંડાર ભર્યા છે. કા દાદા?
હા, તમે કઈ ગામ જાઓ છો?
અમે તો બાડલાથી આવીશ દાદા.
આખો મહિનો પ્રસાદ ચાલુ છે.
હા, તો આ જો તેલના ડબ્બા એ આવ્યા છે.
હા, બધું આમ જો ચોકીઓ ભર્યું છે.
અને આ જો પ્રસાદી માટે જો આ ગુંદીની ચોકી ભરી છે. કોઈ પ્રસાદી લીધા વગર જવા નથી દેતા અને પ્રસાદી ખૂટતી જ નથી દાદાને. તો જો આ ગાંઠિયાની કોથળી જ ભરી છે. આ જો બધી, તો જો આ બધા તેલના ડબ્બા બધા દેતા હોય, એ દાદાની દયા છે. તો આ બધું જો આવતું હોય, આ બધામાં ભરતા હોય. જો ભરેલું પ્રસાદી છે. જો હા, પ્રસાદી આવતી હોય ને હાકર ને એવું બધું પ્રસાદીના ટોપ ભર્યા છે. આ થાળીઓ ને એવું બધું અહીં જમવાની વ્યવસ્થા સારી છે ને એ બધું સારું છે એમ. અહીં બેહવાનું છે આ બધું. અમે રહ્યું ને એ ગઢડિયા છે અને આ ગઢડિયાથી આવવાનો રસ્તો આ સાઈડ છે. તો અહીંયાથી આ બાજુ આવવાનું. તો આ પગથિયા આ સાઈડથી જો આ પગથિયા છે હોરા, તો એ પગથિયે ત્યાં ચડવાનું છે અને પાછળની સાઈડ વાહનનું છે ઓલી સાઈડ. તો અને વાહન લઈને આવવું હોય તો ત્યાંથી હાલવાનું, તો ત્યાંથી ફરી ફરીને આ સાઈડથી આવવાનું. તો આવી રીતનું આવવાનું છે. આ સીધા દાદાનું મંદિર રામળિયાનો છે એમને રસ્તો છે. કાકડા સરસ છે. અહીંયા હવન કુંડ છે. તો અહીંયા જો આમાં ધૂપ કરી વાળવાનો અહીંયા જો, અને અહીંયા ધજા છે. તો અહીંયા ધજા બધું રાખી દેવાનું ને અહીંયા નાળિયેર વધેરવાનું છે. અહીંયા નાળિયેર વધેરવાનું અને આ ટાંકો છે પાણીનો અને આ સાઈડ મંદિર છે. તો આપણે થોડુંક જાણ્યું હતું કે અહીંયા ત્રણ ભાઈઓ હતા, આ ત્રણ સીમના ત્રણ ગામના ભાઈઓ, અને ત્રણેય ભાઈઓ થઈને દાદાને એ પરસો પૂર્યો. તો રાફડો હતો અને થોર હતો ત્યાં કે દાદાએ પરસો દીધો હતો. દાદાનું નામ કંઈક દીધું તો પછી દાદાએ પરસો દીધો ને એટલે અહીંથી પછી એમ કરતાં કરતાં થોડાક માણસો વધી ગયા અને એમ કરતાં કરતાં દાદાની દયા હતી તો પછી આ બધું દાદાએ કર્યું. અને આ બધા જો પ્રસાદ ને એવું અહીં પ્રસાદી નાળિયેર વધેરો, સલવટ ઝારો કે પછી હાકર હોય, પ્રસાદી ઘરે નહીં લઈ જવાની, જેટલી અહીં જમવી હોય ને એટલું જમી લેવાનું. તો આપણે પ્રસાદી જમ્યા એના પપ્પા ને અમે પ્રસાદી લીધી. તો અહીંયા મજા આવે એવું છે. વાસંગી દાદાના દર્શન કરવા આવજો. આજિયા અને રામળિયા અને કેવું ગામ કીધું આમ?
ગઢડિયા. તો આવી રીતના ફરતા ગામ છે ને, તો બે ત્રણ ગામના સીમમાં છે દાદા. અને તમને મોટું એડ્રેસ છે, આ પવન ચક્કી બે ત્રણ છે, ડુંગરની બાજુમાં એક જ છે. જો તમે વિડીયામાં જોવો જ છો તો તમે અહીંયા આવજો અને મજા આવશે. આ નાગપાયસમ નદી તો બહુ જ માણસો હોય છે, તો મેળા જેમ હોય છે અહીંયા. તો તમે નાગપાયસમ નદી આવજો અને અહીંયા દર્શન કરજો. અમે તો આજે દર્શન કરી. તો અહીંયા દાદાના મંદિરે ડાર હોતેન કરેલો છે. એટલો બધો ડુંગર ઊંચો છે ને, તો ત્યાં ડાર કર્યું તો પાણી આવ્યું, તો દાદાની દયા હોય ને તો જ પાણી આવ્યું હોય ને, તો પાણીની વ્યવસ્થા ફૂલ છે. તો તમે અહીંયા આવજો, દર્શન કરજો. સ્થળનો રસ્તો છે અને આવી રીતના જવાનું છે. અહીં ગોળ ગોળા ડુંગર ફરતું હાલવાનું છે. તો આપણે જઈએ છીએ, તમને રસ્તો બતાવું. પાછળની સાઈડ વાહનથી ચડે છે અને આગળથી હાલીને આવવાનું છે. તો જો જે અહીંથી હાલવાનું છે આવી રીતના, જ્યાં પવન ચક્કી છે, મંદિર આ ઉપર રહી ગયું અને અહીંથી હાલવાનું છે. તો આ એડ્રેસ તો ફૂલ છે. અહીંયા જો આ પવન ચક્કી છે, ત્યાં છે. હા જો હવે હેઠું હાલીને જવાય કંઈક. તો જો એટલું બધું હેઠું છે, તો અહીંયા દાદાએ ડાર કર્યો ને તો પાણી આવ્યું, તો દાદાની દયા જ હોય ને. તો અહીંયા કંઈક છે વસ્તુ નવીનમાં જોવા મળી છે. તો જો આ સીબડા, આ સીબડા કહેવાય, કોઠીમડા કહેવાય. તો જો આવા હે, આ પાકે તોય મીઠા લાગે, અત્યારે કડસા હોય.
લઈ લે. આ રહ્યું પાકલ, જો આ રહ્યું પાકલ માં.
ક્યાં છે? જો અહીં પાકલ હોય તેમ છે. એ પાક્યું નથી કે આ ડીટીયું ખડે તોય પાક્યું.
જો લઈ લે.
ના બસ પપ્પા.
એને કઈ કહેવાય, કોમેન્ટ કરીને કહીજો આને શું કહેવાય એમ. કાંટા વાળું છે, આ સીબડા જેવું તો છે.
કોઠીમડા કેવું છે.
એ કોઠીમડા તો આને કહેવાય, આને તો કઈક બીજું કહેવાય. આ ડુંગરમાં જો મને જડ્યું છે.
દેખાય ખબર પડે ને લઈ લીધા.